હેલો ગાઈસ, તો ડાયરાને રામ રામ ને મારા બધા ખેડૂત ભાઈઓનો વિડીયોની અંદર સ્વાગત છે. તો દોસ્તો, આજે આપણે ફરી એકવાર આવી ગયા છીએ આપણા ખેતરની અંદર. એટલે કે દોસ્તો, આજે આપણે એરંડાની જે ખેતી કરી છે એની અંદર પણ દોસ્તો તમે જોઈ શકો છો કે એરંડાની ખેતી કરી એની અંદર વરસાદ એક ધાર્યો પડે છે, એના કારણથી એક પણ એરંડો રહ્યો નથી. આપણે હરેક એરંડા બળી ગયા છે. તો દોસ્તો, આજે એ વિશે આજે ચર્ચા કરીશું. તો દોસ્તો, ચાલો આપણે આવી ગયા ફાઇનલ એરંડાના ખેતરની અંદર. તો એરંડાના જેઠે આપણે આવ્યા છીએ અને દોસ્તો હવે એરંડા છે એ બળે છે શું કારણથી એ આજે આપણે વાત કરીશું. તો દોસ્તો, આ અમારું જે પાણી ભરેલું ખેતર છે એની અંદર આપણે એરંડા વાયેલા હતા અને એરંડા આપણા બળી ગયા છે. એટલે કે દોસ્તો, એરંડાની અંદર આપણે જ્યારે કે પહેલાં ખેડ કરી અને એરંડા આપણે જ્યારે વાયા હતા ત્યારે ને ત્યારે દોસ્તો આપણે બીજા દિવસે વરસાદ થયો અને વરસાદ થવાના કારણથી એરંડા જે કે વધારે ઉગી જાય. એક અઠવાડિયાનો સમય લાગતો હોય છે, અઠવાડિયાથી 10 દિવસનો એરંડાને ઉગતા. જ્યારે કે પછી વરસાદ એક ધારો ચાલુ રહેવાના કારણથી દોસ્તો એરંડા બળી ગયા છે અને આપણે ઉગ્યા નથી. તો એ વિશે હવે આપણે આજે વાત કરીશું. એવા ઘણા બધા ખેડૂત ભાઈઓને નુકસાન આવતું હોય છે દોસ્તો એરંડાની અંદર, બધા ખેતીની અંદર. તો દોસ્તો, આ તમે જુઓ કે આપણા એક પણ ખેતરની અંદર ક્યાંય પણ તમને એક પણ એરંડાનો છોડ જોવા નથી મળતો. બધી જગ્યાએ પાણી પાણી ને પાણી જોવા મળી રહ્યું છે દોસ્તો. એટલે કે માપે માપે વરસાદ થાય છે પણ બાળી નાખે છે. તો દોસ્તો, આપણે એક પણ એવો દિવસ ખાલી નથી ગયો કે વરસાદ ના થયો હોય. તો દોસ્તો, આવી રીતે વરસાદ થા થા કરે છે એટલે ખેડૂત ભાઈઓને ઘણું નુકસાન છે. બીજવારો પણ બગડી ગયા. બીજવારો જે ખેડ કરે છે, બીજવારો ટ્રેક્ટર ચલાવે છે, એ બધું ડીઝલનું પણ માથે આવતું હોય છે દોસ્તો ખેડૂત ભાઈઓને. તો બસ મિત્રો, અમારા વિડીયોમાં આટલું જ. અમારો આ વિડીયો તમને ખેડૂત ભાઈઓનો દુઃખભર્યો વિડીયો સારો લાગે તો જરૂરથી આ વિડીયોને આગળ શેર કરજો દોસ્તો, કે મારા બધા ખેડૂત ભાઈઓ સુધી પહોંચે અને મારા કેટલા ખેડૂત ભાઈઓ નુકસાનમાં છે એ બધા કોમેન્ટ કરજો, કારણ કે મારી જેમ હું પણ અત્યારે નુકસાનમાં છું. તમે નુકસાનમાં હોય તો પણ મને કોમેન્ટ કરજો એટલે મને પણ ખબર પડે અને આ વિડીયોને આગળ શેર કરવાથી આપણને સહાય મળી શકે છે દોસ્તો. તો બસ મિત્રો, વિડીયોમાં આટલું જ. નેક્સ્ટ વિડીયો માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબર કરી લેજો. તો નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. જય માતાજી દોસ્તો. આજના વિડીયોમાં આટલું જ. તો આ છે અમારા એરંડાનું ખેતર દોસ્તો.